હાશ, કાલ તો ઉત્તરાયણ છે, મારા પિયરીઓ આવશે, મજા આવી જશે. આ બધું તૈયાર કરી દઉં, મસ્ત એવું ઊંધિયું બુંધિયું બનાવવાનું સમારીને તૈયાર કરું. ઈવન જોડે કોમ કરાવાય? કશું ના કરાવાય. તાર આયા હોય મહેમાન ગતિ, કોક દાડો કોમ થોડું કરાવાતું હશે? ના ના, મસ્ત એવું આ બનાવી દઉં ઊંધિયું અને બધા આવશે ને એટલે મજા આવશે. પેલા હમણાં તો જેવું એ થઈ જશે, જેટલાય ઝાટકા આવશે ને પિયરીઓ આવવાનો શું કહીશે કહે ને, હજી તો કીધું નહીં, હમણાં આવશે ને રહોડામાં એટલે ખબર પડી જશે કે હા પિયરીઓ આવવાનો હશે એટલે ચાલુ થયું છે આ બધી ખટપટ, નકર કોઈ ના થાય. એમ જ કહેશી હમણાં આવશી રહોડા મેવા, એમ જ કહેશી, જોજો હોપરજો તમે બધા. કરવું જ પડે ને તાર, પિયરિયા આવી તો હરખ જ હોય ને તાર.
મારા હાર પેલી એકલી એકલી હું ની બર બક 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 કરે, જોવા દેજે હું કરા હું યાર એ સમજી ગઈ, એકલી એકલી બોલ બોલ કરા હું દે. અને આ તો તમે તો ઉત્તરાયણની તૈયારી કરી દીધી, પણ આપણે ચાર જણને ખાવાનું તો આટલું બધું હું બનાવવા પણ.
હા, અરે મારી પિયરિયો આવી હતી,
અરે તો બધાનું ઓઇલ એક તો ઘર ગયાનું બધા એટલે એ નહીં, આખું ઘર એટલે
મારા ઘરના બધા આવવાના છે, બધા બધા બધા, આખું ઘર, મારા બે ભાઈઓ, મમ્મી પપ્પા,
પપ્પા ને કાકા બાપાના બાપાના ને બાપાના છોકરાને બોલાવી લેવા હતા ને.
બધા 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 ત્યાં આવી. શું થાય છે? જો ચેવા ઝટકા આવી છે.
એમ નહીં,
હું એમ જ કહેતી હતી, હું મારા મનમાં એમ જ કહેતી હતી કે હું ખબર પડશે ને એટલે ઝાટકા જ વાગશી ઓવના.
તું કે ના કે એ નહીં, પણ આપણે ધાબા પર એટલી જગ્યા ના હોય, તું બધાને તોય
તે હું કોઈ આડોશી ધાબા ઉપર આવીને રે બખાડો ના કરશો, એ તો આવવાનો જ છી.
પણ ઘરમાં આપણે જગ્યા ના હોય ને યાર, તું એટલું બધું બોલાવી લે યાર. એ તો આ આ તી સમાર્યું એમ નહીં,
ઉપરથી કરાવવાનું કરાવવાનું એવું કે લાય કે મદદ કરાવું હું કે મહેમાન આવી છી
તારા પિયરી કે મારા મારે કરવાનું આ બધું
તો પોતે ઠૂસવા તો તૈયાર થઈ જશે એકલા એકલા.
મારા. જો આ આ આ હું સમાર્યું,
સુરણ
આટલું શાક જોઈએ કે આ બધું શાક મારે નહીં ખાવાનું, સમજી?
તે તો મિક્સ થાય તો જ ઊંધિયું થાય, નકર ઊંધિયું ના થાય.
એ ઊંધિયું થાય, આટલું બધું મારે કરાવવાનું, આ સમારણ આ સમારણ.
તારે
હું તો ઊભો હતો ને તાણે મને ખબર પડી કે આ ગુજપુજ કોક એકલી એકલી આમ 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 કરી જતી હતી, વાતો કરતી, મને ખબર પડી જઈ જતા આવતો ને મને ખબર પડી જ જઈ હતી તું એના માટે તું આ બધી કરી રહી છે.
તમે જતા હોય જો ને, તમે જતા રહો. હા હા, કોમ કરો, ના કરાવવું હોય કરાવવાનું છે તો પૈસા તમારું કોમ કરો જો હેડો.
મારે નહીં કરાવું ને મરચો ને બરચો રેગડો ને બેગડો ચિયો કાપે
આઈ ગયા, બધું કાપવું પડે તો તાર જેવું જોર જેવું આવે જાતના ખાલી. ના ના,
એને શાણ ફોન કરીને કહી દીધું બધા આવજે એવું. આટલી ઠંડીમાં ઘેર પડે રાખતી હોય હું કોમ છે હોય કણ
તો ઈવન અલા ઈવાનો ફોન આવ્યો તો તમારે ના પડે એવું લે? ના પડે,
નહીં, આ ઠંડી જેટલી બધી, આટલી ઠંડીમાં હોય હું કરવા તો ઘેર પડેલો ગોદડો ઉઠીને ઈ ઈ તમારા પત્ર ઈ પત્ર પર ચડીને ચગાવજો કે હોય હું તાબા હું કોમ છે હોય
ના પડે. તે ઠંડી હતી હું તહેવાર નહીં કરવાનો, એની ઠંડી હતી તહેવાર નહીં કરવાનો.
પોતાના.
બાથરૂમ વાપરે ને
અને ઓવો એ આવું ને એટલે પાછા પારીઓ કૂદી કૂદી પતંગ લૂંટવા ના જતા, નકર કે આવો જમાઈ હોદ્યો છો એમ કે સી.
એટલે પતંગ તો આખું ગોમ લૂંટવા છે, પાડી હું ને ઘર કૂદીને જતો રહું પેલી બાજુ.
અરે ર, આવું ના કરતા, ઇજ્જતના ભવાડા કરશો.
આપણે જો આ નાઇટી પહેરી છે ને, આ બંડી પહેરી છે, હું હમણાં ઉતરણ કરવા ઉપર આવવાના છીએ.
લજવી મારશો લજવી,
તારા પીરિયન ગમો જ ગમો, નકર કોઈ નહીં, સમજ્યો?
તાર લજવી મારશો લજવી.
હા,
એમના એમ આવશો ને તો લજવી મારશો.
તું એ આજ પહેરજે રાતનો જ લુગડો.
હું લેવા? આપણે તો કમ્પ્લીટ જીન્સ ને ટી શર્ટ ને બધું ચશ્મા ને.
મેં કીધું હારું, આ રાતના દસ વાગ્યા છે, આ રહોડામાંથી હજુ નીકળી નહીં, કરા હું હારીએ? આ જોવા તને ખબર પડી કે કાલની તૈયારી છે. એ મમ્મી આવવાનો, પપ્પા આવવાનો, ભૈયા આવવાનો, કાકા આવવાનો, કાકા છોકરો, બાપા છોકરો, મામી મમ્મી, મામા મમ્મી બધા બોલાવી લેવા હતા.
હા, તે બધાને ફોન કરી દઉં કાલે, કાલ કરી દઉં બરાબર ફોન.
એ બધા ફંકા જેવું ખાલી એમ ધાબો જ નહીં કોઈ.
અને જુઓ બપોરે તો ઊંધિયું આ તો હું બનાવી દઉં છું, પણ રાતે તો બે દિવસ હોટલમાં જ જવાનું બરાબર.
એટલે ખર્ચો પીએ પીરિયો નાલવા કે છે એ દસ જણા મારે નહીં ખાવા લઈ જાય કોઈ.
તમારે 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 તમતાર પતંગ ને ફિરકી લાવતા નહીં, મારા ભાઈઓ લઈને આવશે અને જે પૈસા થશે ને એ તમારે આલ દેવાના રહેશે ખાલી.
એ તો જો ભાઈ, અને એ મારા હાલવાના.
હા શું તાર તે કરવા દે ભાઈ ને એના હોય તે ના કરવા પડે ખર્ચા?
આ તો કઈ જેઠાલાલ સમજ્યા કે દયાબેન, એને દયાબેન કે છે જેઠા જેઠા જીજાજી બધું હાલ દે છે.
ભાઈ તો ને આજ તો ભાઈ ને એના હોય તો ખર્ચો કરવો જ પડે ને તાન. જો હેડો આમ કરો જે કરતા હોય.
હું જેઠા કાકા જેવો નહીં ભાઈ, મારે સુંદર વીરા આવશે, હું સુંદર વીરાનું પેલું કરે હો.
સારું જતા રહો અહીંથી. સારું જો હેડો જતા રહો, કશું કોમ નહીં ને
એટલે એમને કહીએ જો ભાઈ ઉતરાણું બધું લઈને આવવાનું.
તો આ પણ આટલી જીભ ચલાવો હોય એટલું હાથ ચલાવો ને તો મારે કોમ થાય, કશું કોમ નહીં થતું.
હમ આ ઢોળે બધું એમને કહેવાનું ઉતરાણ ઉપર બધું લઈને આવવાનું તમારે.
તાના એ કોમ આ જીભ જીભ ચલાવો એટલું કોમ ચલાવો ને હાથ ચલાવો
હો પતંગ
તે પૈસા આલ દેજો તમ તાર. હું તો હોના હું બસો બસો પાંચસો મંગાએ, બસો પાંચસો મંગાએ હો તો હું
હું પૈસા નહીં આલું ભાઈ, હું પૈસા પૈસા કોઈ નહીં આલું. પૈસો આપણાથી ગજવામાં દીધો, નાઇટીમાં તો પૈસો જ ના હોય. હા ભાઈ, નાઇટીમાં પૈસો હોય નહીં,
નેકળતો નહીં મોયથી એમ કયો પૈસો ચોયથી એ
તે હું લે કાઢવો પડે એ બધું કાઢવાનું મને.
તારે ચોયથી પૈસો નેકળતો નહીં. ચિંગુસ મારવાડી, ચિંગુસ ચિંગુસ કંજૂસ કંજૂસ કંજૂસ.
હું કહું છું હમણાં ફોન કરું છું ભાઈ. ચીંગુ શિવ કંજૂસ, આમ ચોટું તો ઉખડું જ નહીં.
આ બસ ઉખડત નહીં એવા જ છો, એવા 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 જ છો, એવા જ છો, એવા જ.
હું પોતે જ કહું છું આમ કરું ઉખડું જ નહીં, એવા જ એવા જ છે.
અમન વધારે પડતી કાંઈ ના કરશો, હેડવા માંડો હોયથી. હા આ કરાવો ન કર
હા કરાવવા તો કોઈ નહીં ભી, તાર જાતે કરી લે. મારા પીરીઓ આવી,
જોજો પોતાના તો આવી તો હરક તો માતો નહીં, પોતાના આવી તો આયા.
તારા પીરીઓ આવી. એને હમણાં હમણાં મેં એમ કીધું હોય કે ભાઈ આપણે ગામડેથી બધા આવવાના છે. ઓ તો આવી, ઓ શું કરશે, મારે તો ટાઈમ હોય નહીં, હું તો ઉપર ધાબા પર હોય, મને તો કોણ કરવા દે, બાર વાગે સુધી જો ધન આમ આમ ઠન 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 ઠન. તમારે પોતે એમ થાય અને તમારા પીરી આવે, લાઈ બાપ કાપી મેલ દઉં બાપ, સીધું હું ઈવન કરાવવું ના પડે, લાઈ બાપ હું કરી નાખું, અત્યારે જ વઘારી મેલ દે, કાલ આવે સીધું ખવડાવી જ દેજે.
હું કરે મારી રીતે, તમારે અડવા નહીં જોઈએ. મેં કીધું ને હું કરે તો તારો આગા ખાડો કરાવો ઉભા ઉભા ખાલી ખાલી જીભ ચલાવ, પણ જીભ ચલાવો હોય એટલું હાથ ચલાવો તો કોમ ના થાય મારા.
અડવા નહીં તથાળો છે નાના તો હું આમ આમ જ કરતી હોય. હા તો આપણા નહીં હેડે, આજે નહીં હેડે, કાલે નહીં હેડે.
તો ભાગી નાખો નો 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 વડે ઓનો વડે કપી નાખો.
ફરાવો.
આજે ચપ્પુ માર દે.
ના ના, ફરાવો.
આજે હાથ નહીં અડાડવાનું, કાલે હાથ નહીં અડાડવાનું.
તો આગળ જતા રહો. આ હાથ નહીં અડાડતા.
तेरे को बनाने का हो तो बना लेने का, बाकी मेरे को कुछ बोलने का नहीं. આ પિયરીઓ આવી એટલે ચમ મંડી પડે. એક કામ કરો, લોટે બોધીને બે દાડા હું હું નહીં ઘેર, હું કાલ જતો રહેવાનો.
આવવાનો છી અને બધાના બે દિવસ રહેવાનો હું, બરાબર? પહેલા જ કહી દો, બે દિવસ. ચોકણ
કહી દે તાર મમ્મી, તાર પપ્પા, તાર ભાઈને બધે કે તાર જીજાજી જવાના બહાર કંપનીના કોમ હો.
ચોય જવાનું થતું નહીં. ના ના,
આપણે ઘેર રહેવું નહીં.
ચોય જવાનું નહીં,
આ ઘેર રહીએ તો રોમેન્ટ થાય.
ચોય જવાનું થતું નહીં, ચોય જવાનું નહીં.
પિયરિયન બોલાયો, શું કરવા પિયરિયન ભાઈ? ઈવાને પોતે ઠેકોણા ના હોય.
કોમ કરો ને તમે જે કરતા હોય, જો મગજ મારી ના કરશો.
હવે આટલી ઠંડી, મને ઠંડી આટલી હોય, હું ઠંડી પડે છે હવે ઘેર પણ હોય, હું કોમ હોય, હું કોમ છે બધાનું હોય કે હોય ઘરમાં.
પણ આટલું ચમ ઝેર સ, ચમ ઝેર ભરેલું છે આટલું બધું.
બોલાય બોલાય બોલાય.
હા હા હા
આ તો રબરનો છે એટલે જો
હા, બોલાય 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 તે હું કઈ હું બીવી જાય?
ખાતો જ ઉડાડી મારે.
બોલાય બોલાય તે નહીં બોલાવું એમ તમે એમ કહેશો એટલે. કોમ કરો કોમ તમારું.
આ બધી વાતો તમારે જાણે થઈ જઈ કે ભાઈ તો આવજે હો, મમ્મી પપ્પાને કાકા છોકરાને બધાને આવજો હો.
જજાણા થઈ બધા. હા બધા એ તો નેના હી તમારા ભાઈએ તો આવી જ નતા.
તાર ભાઈઓને બધા માસીને કહી દે.
તે કાલ સવારે કહી દઉં, બરાબર?
હું કહી દે, હું ખાલી કહું ને એટલા તો કહી દઉં, કહું ને કહી દઉં.
હા કહી દઉં, હમ કહી દઉં.
વાતો કરવા દે.
હા એ વળી દોડાયા ખાલી ડોલીઓ જલાવતા આવડે વચ્ચે.
ઊંધિયું બને. હા, ઊંધિયું સિવાય બીજું કશું મને લાવવાની કહેતી નહીં તું કાલે.
જલેબી લાવવી પડે ને તાણ.
હું જલેબી નહીં લાવ, જલેબી નહીં લાવું.
જલેબી લાવવાની, પછી બપોરે નાસ્તો કરવા ચોળાફળી લાવવાની, એ બધું લાવવું પડે, લાવવું પડે.
એટલે તું મેલના ભાઈ બંધ થાને શાંતિથી જે કરતો કરે જા. નાસ્તામાં ચોળાફળી મી લાઈન કેટલી હોય ચોળાફળામાં ખબર છે?
તે શેનું જોર આવે તે
ચોળાફળી લેવા જાઓ. આ મરચાંનું શું બનાવવાનું તું લાવી?
ભરવાનો અહીં મરચો અંદર,
અરે એટલે અલગથી હાલવાનો ખાવા કે ભાઈ મેં ભેગો શાકમાં નાખવાનો?
અંદર ઊંધિયામાં નોખવાનો મરચો હોય. તમને કશી ખાધાની ખબર, ખાલી ખાવાની જ ખબર પડે હોય, એટલે એટલું જ આપણે ધ્યાન રાખવાનું, બરાબર? બીજામાં ડોળિયો હલાવવાનો નહીં તમારો, ચમચો હલાવવાનો નહીં તમારો, બરાબર? હા જો તમને કહી દીધું. હવે
હું બોલાવી લઉં ગામડેથી?
બોલાઈ લો તે.
જો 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 યા બોલાવી લો કે એને એમ કેમ મોઢું એમ થઈ ગયું?
હા તે બોલાઈ લો, બોલાઈ લો, તમતા બોલાઈ લો.
એ
ઊંધિયું બીજું બહારથી લઈ આવવાનું.
જો પોતાના માટે ઘેર બનાવવાનું, બીજું બહારથી લઈ આવવાનું.
હા એ ના હું લેવા હવે કોણ લેવા જાય બધું?
તો પણ બધા લાઈન બનાવી દે પણ તું જજે.
પેલા કેવું પડે ને, એ
કાચો કેળો અને બટાકો, ડુંગળી નાખી દે ને ડુંગળી.
બધું આવે. ઊંધિયું ડુંગળી ના આવે,
એટલે ડુંગળી તો ટેસ્ટ આવે
ગોડા જેવી વાતો ના કરશો, ડુંગળી ના આવે.
તો જોડે કાપવા ખાઈ કાપ ખાવા માટે કાપવા લઈને બે હોય ટેસ્ટ આવે.
હમ મસ્ત લાગે.
જેવો ખુશી જેવો ખુશી તમારા પીડીઓ ચો ખુશી ને કમણે પાડી ગઈ હમણે. હા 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 તે તમારા પીરિયડમાં ખર્ચો મારો ટાલ પડી ગઈ આ બધી.
હા, પડી ગઈ.
હો પડી ગઈ તે.
એટલે પણ આ ઊભા ઊભા આમ સેજ કરાવો કોમ.
પાંચ છ ચાર પાંચ હજારનો ગોબો પડી જવાનો. હ
હા, આ ઓ લુગડા તો મારે પૈસા લાલજો મને, હું લઈ આવીશ, પણ કપડા આલજો મારે પેલા નાલવાના ઉસીના લીધા તમે એ પૈસા.
તું કપડાં ચાલ લઈ આવી પાછી?
આજે લઈ આવી.
તો ના તો પાડી ગયો તો હવારે કપડા કપડા બપડા કશું લાવવાનું નહીં.
તમે પહેરવાના જો ઉત્તરાયણમાં બે દાડા.
લ્યા તું ઉતરાયણમાં મળી ગયો, કપડા ના પાડી ગયો તો લઈને આવી.
એ હું તો ઉસીના પૈસા લઈને જઈ હતી હો, મને પૈસા આલ દેજો.
ચેલા ના ચેલા હાલવાના તે?
બે હજાર, બે હજાર આલો, બે હજાર. કેવું જોર આવે છે મોટું, હે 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 થાય છે મોટું.
અને તને હું સવારે હું કઈ ગયો તો હું એ નહીં લાવવાનો, તારે લાવવાનો નહીં, કોઈનો લાવવાનો નહીં, ખાલી બે છોકરોનો જ લાવવાનો હતો કપડો.
હું કઈ ગયા તે તમે તો બધું કઈ ગયા. તમે ના લાવતા, તમે ઓમના તમે ઓમના ઓમ આવજો. બાકી હું તો લાવ્યું મારા બે જોડ. કેટલા? બે દિવસનો બે જોડ. કેટલો? બે જોડ.
બે જોડ બે ના સવારે તો ના પાડી ગયો તો, પણ તારે તો લાવવાનો આવી છી.
મારે તો લાવવાનો જ હતો, ભલે ને તમે નાખી દીધો, મને બે હજાર આલ દેજો બસ કાલે. બસ મારે એટલું જ જોઈએ.
મોન દસ હજાર પગાર આવ્યો, એમાંથી બે હજાર આ લઈ જા, ચાર હજાર નો કાલ હાળો આવશે એ ખર્ચા કરાવશે, અને પાછળ વધ્યું હું તંબુરો.
એ મારે જોવાનું બધું મારું છે. હા, કોઈ નહીં. તંબુરો મંજીરો
હા તો મંજી તો આવવાની, મંજીરો લઈ લેવો.
હા, લઈ લેજો.
મંજી કાંઈ મમ્મી આવશે ને એને કહી દે હો, મમ્મી આવશે ને પાંચ હજાર હાલતા જજે.
હમ હમ હો, ઈ જ કોના હોતા હશે પૈસા.
હા એમ કહે નહીં ઉછીના હાલતા એ નહીં
શરમ બરમ આવા કોઈ આવી આ લાખો રૂપિયાની સોળી આલી છે.
હું લેવા આલી લઈ જાઓ પાછી કીએ, બધું પાછી જ મોકલીએ.
આ આયા લેવા પાછી લઈ જવા વાળા.
કાલે આવવાની એમ કે ને કે લાખો રૂપિયા ચોરી મેં કહ્યા પાછી લઈ જા તમ તાર, નહીં જોતી આવી ખર્ચાની ચોરી જોતી જ નહીં આપણે. હો પાછી લઈ જાઓ,
બખાડો બંધ કરો ને, આમાં પાછી લઈ જાઓ પાછી.
પાછી લઈ જા તમ તાર, આ પણ નહીં જોતી. એટલે હું કહ્યા સસરાને કહે, હાહુને કહે, હારાને કહે, બે જણા બે બે હજાર રૂપિયા હાલતા જાઓ,
માર પડે. કશું મળવાનું નહીં, કશું મળવાનું નહીં,
બરાબર. અને હાળો તો જેન્ટલમેન માણસ છે, એટલે એક રૂપિયો ખર્ચો આપણા જોડે કરાવે એવો છે નહીં.
કશું હાલવાનું નહીં ને કશું કોઈના જોડે લેવાનું નહીં.
એ તો બધું લઈને જ આવશે, તું જોજે, મારે કોઈ કહેવાનું જ નહીં આવતું.
બખાડો કરે ખોટો.
આ તો તું છે તે બધું ના પાડ દે પહેલા પહેલાથી. એ તો કરચી એ રે કરચી, તમ ત્યાં કોઈ કરવું નહીં, એ રે કરચી ખાન આપણે તો.
કશું ખરાબ કરે બેઠા બેઠા.
હમ હમ
જો હેડો, તમારે ઠેકાણું જતા રહો, હેડજો, મને કોમ કરવા દે મારું. જો હેડો,
તું કે છે ને મમ્મીને પાંચ હજાર આવશે
તમે જોશો હોય કે આકા.
એ તું કહે પાંચ હજાર આવશે, પાંચ હજાર આવશે ને એને આલસી, એને આલસી કેમ કે આલસી કે નહીં હાલી કે એને આપા ખર્ચો થાય પાંચ હજાર ને નાસ્તાનો ખાવ.
ઓવો જો હેડો, ઓવો જો. નથી કશું કોઈના જોડે લેવાનું. તમે જો ને યાર, નહીં લેવાના. હો રે હો થતો કરતો તો હું તમારો ખર્ચો વાય આમ દસ હજાર ખર્ચો થઈ જશે.
એને તું જલેબી કે, તું જલેબી કે એ પાંચસો બસો અઢીસો
અને મોય બહો રૂપિયાનું જલેબુ આવે, બહો રૂપિયાનું જલેબુ.
ત્રણસો રૂપિયાની જલેબી આવે.
આગળ જતા રહો, એમાં ભિખારી થઈ જશો.
તખત મારે તો ફેટ મિલે એમણે
અમે એમાં ભિખારી થઈ જશો એટલામાં કોકને ખવડાવશો તો લોક જેટલું દોવાન કરે, જેટલું દોવાન કરે
તાજો કોણ લાવડું એ મને દોન કરું હું હારીએ.
તાર.
આ આ ખવડાય એટલે દોન કરી કહેવાય છે ને,
તમે જો ને યાર. અલે મહેમાન આવ્યો, મહેમાનને તો ખવડાવવું પડે.
એટલે ઇવન ઇવન ખાવા પીવા નહીં, ખાવા પીવા નહીં એટલે દોન કરી કહેવાય ને હજી
અરે ઓવા.
બોલાતા ને જા તારા જે અને આપણે કાલ નહીં ભાઈ હો, કહી દેજે જા. હો, હું નહીં કાલે, હું જતો રહેવાનું મારે.
જતા રહો, જતા રહો, જતા રહો, જતા હેડો.
સારું હે, હટ હટ હટ. જાણવા તને પેરીયાનું નામ આવ્યું, માં પેરી આવડે, માં પેરી આવડે. હા છે મોટી.